400 રૂપિયા, 400 બોલું ભાઈ, એક એક રૂપિયા 400, 2, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 20, 20 રૂપિયા 400, 21, 22, 24, 25, 28, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 400, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 445 બોલો, 46, 446, 47, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 53 રૂપિયા, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા ત્રણ વાર.
હાજા.
270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને? 80, 85, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 30 રૂપિયા 330, 31, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા, 45, 50, 52, 52, ત્રણ વાર 60, 70, 75, 90, 95, 295, 96, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 335, 36, 37, 38, 39, 39, 40, 40 રૂપિયા 341, 42, 43, 43 રૂપિયા ગાજી.
44, 44.
હાલો, આ રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને?
અરે બાલો.
350, 350 રૂપિયા એક 50 બોલવો, 350, 51, 52, 52 રૂપિયા 352, 52, 53, 55, 60, 61, 62, 70, 75, 75 રૂપિયા 375 બોલવું, 76, 78, 80, 78, 78, ત્રણ વાર પીબી.
53. 157.
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને?
એ દિનેશભાઈ,
300, 300 રૂપિયા એક, એક રૂપિયો 301 બોલો, 301, 1, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 28 રૂપિયા 328 બોલવું ભાઈ કોઈને? 28.
ભાઈ, સારું છે.
ત્રણ વાર ગાજી. હાલો આગળ.
આવ્યો, ચાલુ રાખજો.
300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને? 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા 352, 55, 60, 61, 62, 70, 72,
લોકલ કદમગીરી હાલો.
કદમગીરી શ્રીરાજ.
75, 375, 76, 76, 78, 79, 79, 79 આરીફ.
એક મિનિટ વરસ સાહેબ, સારું છે.
40, 42, 50, 52, 55, 60, 60 રૂપિયા 365, 63, 65, 68, 70, 70 રૂપિયા 1 72, 75, 74, 80, 82, 85, 385 બોલો.
હલો ભાઈ, સારું છે.
85, 89, 89 રૂપિયા 89 જીતેન્દ્ર. હાલો, 350 રૂપિયા 50, 52, 52 રૂપિયા 352 બોલો, 55, 60, 61, 62, 70, 72, 75, 375, 76, 78, 80, 82, 85, 86, 89, 89 રૂપિયા 390, 90, 91, 91 રૂપિયા 91, 92, 93, 94, 94. ભાઈ કોઈને?
ભલે બા તને
302, 2 રૂપિયા 5, 10, 12, 15, 20, 20 રૂપિયા 320 બોલવું ભાઈ કોઈને?
37 ઠેલી. ઉભા રહો,
320, 22, 20, 320 રૂપિયા 20 બોલવું, 20 ત્રણ વાર માસુમી 300 રૂપિયા 428 બોલવું ભાઈ કોઈને?
ઉભા રહો.
430, 31, 32, 34, 35, 36, 37, 37 રૂપિયા 438, 39, 40, 41, 42, 42 રૂપિયા 443, 44, 45, 46, 47, 47 રૂપિયા 448,
ગોટિયું ઊંધું છે.
448 રૂપિયા. 51, 51, 51 રૂપિયા, 61 રૂપિયા 371, 81, 81 રૂપિયા 381, 82, 82, 85, 86, 85 રૂપિયા 385 બોલો, 85, 88, 90, 88 રૂપિયા 388, 89, 90, 91, 92, 92 રૂપિયા ત્રણ વાર મનહર. હાલો, 402, 5, 10, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 432 ઉપેન્દ્ર. 2, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા 330 બોલો, 31, 32, 35, 35 રૂપિયા 336, 37, 38, 39, 42, 42 રૂપિયા, 43, 44, 48, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા 369, 71, 72, 76, 78, 378 બોલો, 78, ત્રણ વાર ગાજી. હાલો, 350 રૂપિયા, એક બે બે વાર 350 બોલો, 52, 55, 60, 61, 72, 65, 62 રૂપિયા 365, 66, 368,
આ 87.
70, 71, 72, 74, 75, 75. અરે બોલી જવાય આમાં પછી. 80, 80, ત્રણ વાર જીતેન્દ્ર. 325 બોલવું ભાઈ, બોલ્યા. 26, 32, 35, 40, 40 રૂપિયા, 42, 42, 44, 48, 50, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 369 બોલો, 70, 71, 72, 73, 73 રૂપિયા 374, 76, 76 રૂપિયા 377, 78, 78. લખો, લખો. 70, 72, 75, 76, 78, 79, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 75, 96, 98, 401, 1, 2 રૂપિયા 400.
સારું છે ભાઈ.
4, 4, 5, 6, 5, ત્રણ વાર.